જો તમે મુસાફરી અને ફોટોગ્રાફીના શોખીન છો તો આ એક્ઝિબિશન તમારા માટે છે. Vadodara શહેરમાં ફોટોગ્રાફર રાજેશ ભાવસાર દ્વારા રાજ ટ્રાવેલ ફોટો એક્ઝિબિશન નું આયોજન કરવામાં આવ્યું છે. ફોટોગ્રાફર રાજેશ ભાવસારના કેમેરામાં કેદ થયેલી દુનિયાની અલગ અલગ જગ્યાની શાનદાર તસવીરો આ એક્ઝિબિશનમાં તમને જોવા મળશે. ત્રેવીસ એપ્રિલથી લઈને સત્યાવીસ એપ્રિલ સુધી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં બપોરે બાર વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી મુલાકાત લઈ શકાશે અને આ એક્ઝિબિશનમાં જે ફોટોગ્રાફ્સ લગાવવામાં આવ્યા છે તેને તમે નિહાળી શકશો. રાજ ટ્રાવેલ ફોટો એક્ઝિબિશનનું આયોજન ત્રેવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધી કરવામાં આવ્યું છે.
અ, અત્રે આ પીએન ગાડગીલમાં આજે ટ્રાવેલ સબ્જેક્ટ પર અ, ફોટો એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, જે મારું પ્રથમ સોલો એક્ઝિબિશન છે અને કુલ અઠ્ઠાવીસ તસવીરો એ લાગેલી છે અને અ, ત્રણ દેશોના અલગ અલગ પિક્ચર ટ્રાવેલને લગતા મૂકવામાં આવે છે. અ, આમ જોવા જઈએ તો ટ્રાવેલ ખૂબ વિશાળ સબ્જેક્ટ છે, પણ એની સાથે સરળતા બી એમાં એટલી છે, કારણ કે જે દેશમાં જાઓ એ દેશમાં ટ્રાવેલ કરો ત્યારે એ દેશની તમને સંસ્કૃતિ જોવા મળે, એમના પહેરવેશ જોવા મળે, એમની ભાષા જોવા મળે, એમના ઉત્સવો જોવા મળે. તો એ એ ઉપરાંત કુદરતી નેચર બી ઘણી જગ્યાએ સારા હોય, ઐતિહાસિક સ્થળો, ઇમારતો, તો એના કારણે તમને તસવીર લેવામાં ખૂબ મજા આવે છે. અહીંયા તમે જુઓ તો આર્કિટેક્ટમાં દુબઈ ખૂબ સરસ છે, એના પિક્ચરો લાગેલા છે. પછી કુદરતી સૌંદર્ય અને કલ્ચર માટે ફુકેટ છે, થાઈલેન્ડના ફુકેટ, પછી ક્રાબી, એના પિક્ચર છે. ભારતના, આપણા ઇન્ડિયાના અહીં જોઈએ તો હરિદ્વારના છે, ફરવા માટેના કુલ્લુ મનાલી શિમલાના છે, રોહતાંગના છે. એટલે ટૂંકની અંદર ટ્રાવેલને અનુલક્ષીને અહીંયા દરેક પિક્ચરોમાં સમાવેશ કરવામાં પ્રયત્ન કર્યો છે. ટ્રાવેલ કરવાની મજા એટલા માટે છે મને કે ફોટોગ્રાફીનો સાથે શોખ અને સિંગિંગનો શોખ હોવાને કારણે આ એક ટ્રાવેલની ફોટોગ્રાફી કરવામાં ખૂબ મજા આવે છે અને એના કારણે રિટાયરની અંદર કોઈ થાક કે કોઈ તકલીફ ઊભી થતી નથી.
કેટલા દિવસ એક્ઝિબિશન ચાલવાનું છે?
સત્તાવીસ તારીખ સુધીને પાંચ દિવસ બીજા છે હજી.
Vadodara વાસીઓને શું કહેશો, સુંદર એક્ઝિબિશનનું આયોજન કર્યું?
Vadodara વાસીઓને મારો એક સંદેશ, ખાસ તો સિનિયર સિટીઝનોને એટલો કહેવાનો કે તમારી પાસે જો કોઈ શોખ હોય તો એ શોખને તમે સતત જાળવી રાખો તો તમારી ઉંમર તમને ક્યારેય ખબર પડવા નહીં દે. અને એની સાથે જો ટ્રાવેલનો શોખ હોય તો તમારી શારીરિક ક્ષમતા પ્રમાણે તમે ટ્રાવેલ કરો અને સાથે ફોટોગ્રાફી બી શક્ય હોય તો કરો, કારણ કે હવે મોબાઈલ બી છે તમારી પાસે. તમે ટેકનિકલ ડીએસએલઆર કેમેરા ન વાપરતા હોય છતાં ન આવડતા હોય તો પણ તમે સરસ રીતે મોબાઈલની અંદર કેપ્ચર કરી શકો છો, જેના કારણે સિનિયર સિટીઝનોને ડિપ્રેશન ના આવે, માનસિક તણાવ ઓછો થાય, આ બધી મનની પ્રફુલ્લિતતા આવે. એક એના સિનિયર સિટીઝનો માટે સંદેશ છે ખાસ.
આજના આજના જે ફોટોગ્રાફર માટે શું સંદેશ આપશો?
આજના ફોટોગ્રાફર માટે સંદેશ એ છે કે આ જે ફોટોગ્રાફીનો જે વ્યવસાય છે એ તમને પ્રતિષ્ઠાની સાથે તમને પૈસા પણ આપે છે, એટલે આને તમે બંને રીતે જોઈ શકો છો. એક આર્થિક ઉપાર્જન માટે અને તમારા શોખ માટે બી આ શોખ તમે કેળવી શકો છો.
જી, આપનું નામ?
મારું નામ રાજેશ ભાવસાર.